મિત્રો, મારી પાછળ તમે જોઈ રહ્યા છો ગ્રામીણ ઓલિમ્પિકની તૈયારી થઈ રહી છે.
સાત મિનિટ પછી શક્તિ અને વડવાળા બી વચ્ચે અહીંયા
તમે જોઈ શકો છો કે માઇકમાં અનાઉન્સ કરવામાં આવે છે. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. મારી પાછળ તમે જોઈ શકો છો કે સ્પર્ધકો બધા ગોઠવાઈ ગયા છે,
ત્રીજા નંબર માટે અહીંયા ઇનામ જે રોકડ પુરસ્કાર છે, પહેલા નંબરને, બીજા નંબરને અને ત્રીજા તથા તરણેતર ગ્રામ પંચાયત આયોજિત આ ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં
તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. ગ્રામીણ ઓલિમ્પિકની તૈયારી છે અત્યારે. ગ્રામીણ ઓલિમ્પિકનો સ્પર્ધા ચાલુ છે અત્યારે, તમે જોઈ શકો છો. દોયડા ખેંચની સ્પર્ધા ચાલુ છે મિત્રો.
અઢાર ઓગણીસમાં ગ્રામીણ ઓલિમ્પિક રમાઈ રહ્યો છે.
આ તો જોઈ શકો છો કે દોયડા ખેંચની સ્પર્ધા ચાલુ છે.
હા હા, ધાવડી મારા બાપ, ખબરે બસ બસ, ખમૈયા કરો બાપ, ખમૈયા.
દોડા દોડા ખેંચની સ્પર્ધા ચાલી રહી છે.
વાહ, જય હો, જય હો બાપ.
સામેની ટીમ જીતી ગઈ છે મિત્રો. આ લાઈન ક્રોસ કરી ગઈ છે.
આ ધરતીની તાકાત, આ વિસ્તારનું ગૌરવ, ખમીરવંતી પ્રજા.
સામે તમે જોઈ શકો છો કે સ્ટેજ ગોઠવેલું છે. ગ્રામીણ ઓલિમ્પિક તરણેતરનો મેળો બે હજાર ચોવીસ તમે જોઈ શકો છો મિત્રો.
વડવાળા બીને બાપ ખેંચી લીધા હો.
હું તમને લાઈવ દ્રશ્ય દેખાડી રહ્યો છું મેળા.
ધાવડી જય હો.
સામેની ટીમ વિજેતા જાહેર થઈ છે મિત્રો.
એના રખોપા કરે ભગવતી તો ખૂબ
હવે નવી સ્પર્ધા શરૂ થશે આંકમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો
શક્તિ આપે. બોલો વડવાળા દેવની, બોલો ત્રિનેત્રેશ્વર મહાદેવ કી. હા હા હા, પાછળ.
મિત્રો. ગ્રામીણ ઓલિમ્પિકના સ્પર્ધકો બધા અહીંયા પહોંચી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો કે અહીંયા સ્પર્ધાની તૈયારી ચાલુ છે મિત્રો. અલગ અલગ ગામથી લોકો અહીંયા સ્પર્ધામાં આવતા હોય છે. આ તમે જોઈ શકો છો કે એનું સ્ટેજ, બધા જજીસ અહીંયા બેઠા હોય છે, વિનર અહીંયા જાહેરાત કરતા હોય છે.
મિત્રો, દસ મિનિટ પછી સાંભળજો ખેલાડી, દસ મિનિટ પછી શક્તિ અને વડવાળા બી, શક્તિ અને વડવાળા બી વચ્ચે ત્રીજા નંબર માટે સ્પર્ધા થશે.
સામે તમે જોઈ રહ્યા છો તરણેતરનો મેળો મિત્રો, જોઈ શકો છો.
શક્તિ અને વડવાળા બી અત્યારે જે બહાર ધાવડી સામે પરાજય થયો વડવાળા બી,
વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
આ બંને ટીમ દસ મિનિટ પછી ત્રીજા સ્થાન માટે રમશે.
ગુજરાત ટુરિઝમ દ્વારા મિત્રો આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા મેળામાં પરંપરાગત રીતે ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો કે બીજી સ્પર્ધાની તૈયારી થઈ જાય છે. તમે પાછળ જોઈ શકો છો મેળાનું ગ્રાઉન્ડ છે, તેમની પહેલાં જ આ સ્પર્ધાનું ગ્રાઉન્ડ આવે છે મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણે એક નેક્સ્ટ સ્પર્ધા પણ આના પછીમાં તમને દેખાડશું. આ છે ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજન કરવામાં આવેલું સ્ટેજ.
વાગોળતો હોય અને ડારના એને ટહુકા લઈને હાથે લાડવાને ઉતારતો હોય છે. લાડવાની સ્પર્ધા પણ અહીંયા ગઈકાલે થઈ ગઈ. હા, એ તો બધા એમ જ કે છે અમે થઈ જાવી, પણ અહીંયા બેહીએ ને પછી આકળ વિકળ થાય છે.